રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે છે સોમવાર, મહાદેવનો પ્રિય દિવસ. ચાલો ભક્તિભાવથી તેમની કૃપા પ્રાપ્ત કરીએ અને જાણીએ કે આજનો દિવસ તમારી રાશિ માટે શું સંદેશ લઈને આવ્યો છે. જય મહાદેવ, હર હર મહાદેવ. સોમવાર અઢાર ઓગસ્ટ બે હજાર પચીસનું આજનું દૈનિક રાશિફળ. મેષથી મીન સુધીના તમામ રાશિના જાતકો માટે વિસ્તૃત દૈનિક ભવિષ્ય. આજે સોમવાર, ભગવાન શિવનો પવિત્ર દિવસ તમારી રાશિ માટે અનેક શુભ સંકેતો લઈને આવ્યો છે. આજે તમે જે પણ કાર્ય કરશો તેમાં સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. જીવનના દરેક પાસા, કારકિર્દી, નાણાકીય સ્થિતિ, પારિવારિક સંબંધો અને સ્વાસ્થ્યમાં સુધાર જોવા મળશે. આજે કોઈ પણ કામમાં ઉતાવળ કરવાને બદલે શાંતિ અને ધીરજથી નિર્ણય લેવાથી ઉત્તમ પરિણામો પ્રાપ્ત થશે. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારી રાશિ માટે કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. આજે કાર્યક્ષેત્રે તમારી મહેનત રંગ લાવશે અને નવી તકો તમારી રાહ જોઈ રહી છે. તમારા આત્મવિશ્વાસમાં જોરદાર વધારો થઈ શકે છે, જે તમને પડકારજનક કાર્યોને પણ સરળતાથી પાર પાડવામાં મદદરૂપ થશે. વેપારીઓ માટે કોઈ નવો સોદો ફાયદાકારક સાબિત થઈ શકે છે. પારિવારિક જીવન વાત કરીએ તો ઘરના સભ્યો સાથે સારો સમય પસાર થશે, મન હળવું રહેશે અને સંબંધોમાં મધુરતા આવશે. જોકે સ્વાસ્થ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખવું જરૂરી છે, ખાસ કરીને બહારના ભોજનથી દૂર રહેવાની સલાહ રહે છે. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે ત્રણ. વૃષભ રાશિ, બ અને ઉ. આજે તમે ઘરગથ્થુ કામોમાં વ્યસ્ત રહેશો અને પારિવારિક સાથે વધુ સમય વિતાવશો. ઘરની સુખ શાંતિ જાળવવાનો તમારો પ્રયાસ સફળ રહેશે. સંપત્તિ સંબંધિત કોઈ મહત્વનો નિર્ણય લેવા માટે આ દિવસ ખૂબ જ અનુકૂળ છે. મિત્રોનો સહકાર અને સલાહ તમને કોઈ પણ મૂંઝવણમાંથી બહાર કાઢવામાં મદદ કરશે. જો કે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત આવશ્યક છે. જો તમે શાંત રહીને વાતચીત કરશો તો સંબંધો વધુ મજબૂત બનશે અને મન દુઃખ ટાળી શકાશે. આજનો શુભ રંગ છે લીલો, તેમજ આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ, ક છ ને ઘ. આજનો દિવસ તમારા માટે થોડો સાવધાની રાખવાનો રહેલો છે. કોઈ પણ મહત્વ દસ્તાવેજો પર સહી કરતા પહેલાં તેને ધ્યાનપૂર્વક વાંચી લેજો, નહીતર મુશ્કેલી આવી શકે છે. નોકરી કરતા જાતકો માટે નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારા મોટા ભાઈ બહેન સાથે તમારો સમય ખૂબ જ સારો રહેશે અને તેમનો સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક બાબતોમાં સાચવીને ચાલવું, કોઈ મોટું રોકાણ કરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ છે. આજનો શુભ રંગ છે પીળો, તેમજ આજનો શુભ અંક છે ચાર. કર્ક રાશિ, કર્ક રાશિ હ ને ડ.
કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને સકારાત્મક લઈને આવ્યો છે. ઘરેલું બાબતોમાં ખુશીનું વાતાવરણ રહેશે અને પરિવારજનો સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન થશે. વ્યવસાયિક ક્ષેત્રે મહેનતનું ફળ મળશે અને આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર રહેશો, જે તમને તમારા કાર્યોને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે બે. સિંહ રાશિ મ અને ટ. આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ આનંદમય અને સફળ રહેશે. તમારા માન સન્માનમાં વધારો થઈ શકે છે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. મિત્રો સાથે અચાનક પ્રવાસ પર જવાની શક્યતા રહેલી છે, જે તમને તાજગી અપાવશે. નવા કાર્યની શરૂઆત માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમારી નેતૃત્વ ક્ષમતાથી તમે તમારા સાથીઓને પ્રભાવિત કરી શકશો. નાણાકીય દ્રષ્ટિએ પણ સ્થિતિ સારી રહેશે અને આવકના નવા સ્ત્રોત મળી શકે છે. આજનો શુભ રંગ છે કેસરીયો તેમજ આજનો શુભ અંક છે એક. કન્યા રાશિ પઠ અને હણ. આજે આર્થિક દ્રષ્ટિએ તમને સારો લાભ થઈ શકે છે. તમારી મહેનત અને લગ્નનું મીઠું ફળ મળી શકે છે. જો કે કામકાજમાં કોઈ પણ પ્રકારની બેદરકારી ન રાખવી. નાની ભૂલ પણ મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે, તેથી સાવધાની રાખવી જરૂરી છે. આરોગ્ય પર થોડું ધ્યાન આપો. નિયમિત વ્યાયામ અને યોગ્ય આહાર લેવાથી તમે સ્વસ્થ રહી શકશો. પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં સુધાર થઈ શકે છે. શુભ રંગ છે આસમાની તેમજ શુભ અંક છે પાંચ. તુલા રાશિ ર તેમજ ત. આજે તમારા સંબંધોમાં મીઠાશ અને સુમેળ રહેશે. ખાસ કરીને દાંપત્ય જીવનમાં સુખ શાંતિનો અનુભવ થઈ શકે છે અને તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. નોકરી અને ધંધાના ક્ષેત્રમાં તમને સફળતા મળશે અને તમારા કામની પ્રશંસા થઈ શકે છે. કોઈ નવું કામ શરૂ કરવાની તક મળશે, જેને સ્વીકારવાથી ભવિષ્યમાં સારો લાભ થશે. આર્થિક સ્થિતિ પણ સુધરશે અને કોઈ મોટું રોકાણ કરવા માટે આ સારો સમય રહેલો છે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ શુભ અંક છે સાત. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ ન તેમજ ય. આજે તમને ધન લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. તમારી નવી યોજનાઓ અને પ્રયત્નોમાં સફળતા મળશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનની શક્યતા રહેલી છે અથવા પગાર વધારો થઈ શકે છે, પરંતુ તમારા ગુસ્સા પર કાબૂ રાખવો ખૂબ જ જરૂરી છે. કોઈ પણ પરિસ્થિતિમાં શાંતિ જાળવશો તો તમે ઘણી મુશ્કેલીઓથી બચી જશો. પારિવારિક સંબંધોમાં થોડી તણાવની શક્યતા રહેલી છે, તેથી વાતચીતને ઉકેલી લાવવાનો પ્રયાસ કરો. આજનો શુભ રંગ છે મરૂન તેમજ શુભ અંક છે નવ. ધનરાશિ ભ, ધ, ફ તેમજ ઢ.
આજનો દિવસ તમારા માટે ધાર્મિક કાર્યોમાં રુચિ વધારનારો રહેશે. ભગવાન શિવની પૂજા કરવાથી માનસિક શાંતિ મળશે. લાંબા સમયથી અટકેલા તમારા કાર્યોમાં આજે પ્રગતિ થઈ શકે છે અને તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે આનંદદાયક ક્ષણો પસાર થશે અને કોઈ નાનો પ્રવાસ પણ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે આઠ. મકર રાશિ ખ તેમજ જ. આજે તમારા કામકાજમાં સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે અને વેપારમાં પણ સારો લાભ થઈ શકે છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. તમે લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉર્જાવાન અનુભવશો. કાર્યક્ષેત્રે વરિષ્ઠ અધિકારીઓના સહકાર મળશે અને તમારા કામની પ્રશંસા થશે. આજનો શુભ રંગ છે રાખોડી તેમજ આજનો શુભ અંક છે દસ. કુંભ રાશિ ગ, સ, શ તેમજ શ. આજે તમારી અંદર રહેલી સર્જાત્મક બહાર આવશે અને તમે જે પણ સર્જાત્મક કાર્ય કરશો તેમાં તમને સફળતા જરૂરથી મળશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ પ્રગતિનો રહેશે. દાંપત્ય જીવન સુખમય રહેશે અને પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. અચાનક પૈસા મળવાની શક્યતા રહેલી છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. તમે લીધેલા નિર્ણયો ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. આજનો શુભ રંગ છે વાદળી તેમજ શુભ અંક છે અગિયાર. મીન રાશિ દ, ચ, ઝ, થ. આજે તમારા સંબંધોમાં સુખદ અનુભવ થશે. પારિવારિક અને વ્યવસાયિક ક્ષેત્રોમાં સંબંધો વધુ ગાઢ બની શકે છે. કાર્યસ્થળે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આ ખૂબ જ સારો દિવસ છે. આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે, જે તમને માનસિક શાંતિ અને આંતરિક સંતોષ અપાવશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત પણ લઈ શકો છો. આર્થિક રીતે પણ તમે સ્થિરતા અનુભવશો. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે બાર. આજનો વિશેષ ઉપદેશ. આજે સોમવાર ભગવાન શિવનો પવિત્ર દિવસ છે. શાસ્ત્રો અનુસાર સોમવારે ભગવાન શિવનું ધ્યાન, પૂજા કરવાથી જીવનના તમામ કષ્ટો દૂર થાય છે. આ દિવસે શિવ મંદિરમાં જઈને તેમનો અભિષેક કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. જલાભિષેક, દુગ્ધાભિષેક કે પંચામૃત અભિષેક કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોનો મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી મન શાંત રહે છે અને નકારાત્મકતા દૂર થાય છે. શિવની કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થશે. હર હર મહાદેવ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.